તો અંબાજી જતો રહે ને મોહન કરીને બંધાવતો પડે. વહરાતે ચાલુ થઈ ગયું હો પલોટ, હાલ વહરાતે નહીં રહેતો અને બધો અંબાજી જતો રહે તે એકલો એકલો ચો પહોંચી વરું.
અરે સારું રમતુજી, અંબાજી જૈન મજા આવી ગઈ ને?
હા, મજા તો જોરદાર આવી, પણ પૈસા તો પતી ગયા.
પૈસા ખૂટ્યા દી લે.
પૈસા તો ખૂટ્યા, આમાં શું કરવાનું?
હા, બહુ જલસા કર્યા અંબાજી તો, મજા મજા.
મજા મજા આવી ગઈ ને, મેળો જોરદાર બરોબર હે.
અરે લોકો જય અંબે જય અંબે ને ખાવાની બાકી હો ખાવાની મજા આવી છે.
ખાવાની મજા, શું વાત,
બાકી
ખાવાની મજા આવી ગઈ, દર્શન કરવામાં મજા આવી ગઈ.
દર્શન કરવાની મજા આવી. પણ હું શું કહેતો, પૈસા તો બધા વપરાઈ ગયા, ખૂટી ગયા.
હા, મારા પણ નહીં રહ્યો, એક રૂપિયો નહીં રહ્યો મારે તો. બોલો,
ગુદો ખાલી થઈ ગયો. ચોક કોમ બોમનું ગોઠવીએ હારું.
હા, ચોક ખોરી કાઢીએ કોમ ગોમ બાજુ જઈએ તો કઈ કોક ભેગો થાય ને તો મળી જાય તો કોમ થઈ જાય આપણે.
હ હ હ હ
હે હા,
ચોક કોમ મળે તો આપણે પૈસાનું તો હારા બધા વાપરીને તો આયા આપણે તો મળી જશે
કોમ તો મળી જાય. હો, ગમે તો ગમે તો મળી જશે. અત્યારે મોહણાનો બેડા પલોટ બાંધવાનો, કાળીનું બાંધવાનો.
સારું. એવું
હા, એટલે આપણે તો આવડે છે બધું.
તમને આવડે હે?
મને તો આવડે બોધતા, તો મને આવડે ને.
બરોબર. આ અમુક ચોક ચોક.
અરે પેલો બેડો નહીં આવતો મોકરો, આમ ફૂલ નાખવાનો.
હા, આ પેલો આવડો લાગે છે ને,
ના, આવડો જ આવે માપનો.
આટલો જ આવે મારા.
હા, પછી ફૂલ નાખવાનો, એને મૈડાઓ ના જોઈએ પાછું.
હા, સીધો રહો.
હા, નક મૈડે જાય તો નિર્ભય જાય.
હ હ હા,
એટલે લાગીને આ બધું દને તો ઊભો કરવાનો હોય ને.
એ વાત સાચી. હા, એ ખરું.
હા, તો આ બધો ટાઈમ પૂરો કરવાનો.
હા, ટાઈમ પૂરો કરવાનો હોય છે.
હા, એટલું હાસી લેવાનું, બરોબર?
હું તો જોર બોધે તો મને બતાવી દીધું ને.
હે હવ
હું તો આવડો બધું જોણતો તો એના પર ફોડવાનો આટલો આટલો આવે ગોગડો ગોગડા ફોડવાનો.
ના, જેન છોક મોકરો આવે. હા, એને ફોલવાનો. હા, કોકડો રાગીને ફૂલ નાખવાનો એને.
વાંધો નહીં, હેડો દાંતેડો જોઈ.
હા, અને આવડે તો મને શીખાડવાનું પાછું.
હાર હાર.
હવે બધો અંબાજી જતો રહે ને ફૂલો તો બહુ આવી ગયા ને આમાં બે દાડ મોહન કરીને તો કરાવી લેવું પડે, કાં તો નહીં પહોંચી વળે. અંબાજી ના કહેતો કે નહીં જોવા લેતા કે ના કે જવું છે અંબાજી, જતો રહે અંબાજી. ના કડીઓ બહુ આવી ગયો અહીં. બે મોહન કરીને એવું કરી દઉં, જો હાથમાં આવી જાય તો સારું હકે. સારું ઉપાધિ છે, પહોંચી નહીં વરાય. ગામમાં જતા હું બે જણા મળી જાય તો ફટાફટ બંધ આવી જામ, કાં તો એકલા એકલા નહીં પહોંચી વળાય. અંબાજી વાળા તો વાર હે આવવાની, તો હજી તો પલોટ કેવો થાય.
મમતા ભૂલ નહીં જાય.
મગનભાઈને ખબર હશે.
એટલે વાત હા વાત અરે ચો ના થયા હતા હવે.
મગનભાઈ ચમ ઉભા રહ્યા? અલે બે ડનો પલોટ બાંધવાનો હા, અને બીજો અંબાજી જતો રહી તે મોણ ખોરવા નીકળ્યો હું.
હા, માણસ ખરા નીકળે એમ.
હવ તે જલ્દી બંધ થઈ જાય એમ ને.
હા, આ તે આ પલટ તમારે ઘરનો જ મોહનો અંબાજી મોકલે હે.
હવ ના કીધું તો એ જતો રહે મોનાવાના.
અલે પણ આ પલટ કર્યો ને આ જવાબદારી મેલી જત રવાતું હો.
અરે ના મોની તા આમાં તો કે જવું છે.
હા, તે આમાં તો માણસ તો ગામમાં પેલા બે જણા હમણાં અંબાજીજી ના એવા પલટ બોધી.
ચિયા બે
અલે પેલા જૈનજી ને રમતુજી બે હો ઘેર છે, ઘેર જો તો મળી જાય કો તો.
ઘેર જ હશે ને એવું.
હો
હા તે જલ્દી બંધ થઈ જાય ને, કર્યો બહુ આવી ગયો અહીં.
હો, તે તાર મળી જ જાય લગભગ, તારામાં ઘેર જ હશે.
હા તો હું જી આવું, જલ્દી જલ્દી જવા દે,
હાર જઈ આવ. પલટ કરીને મોહાળ આ ઘેર ના આવે તો આવી દશા થાય. એનાથી પલટ ના કરવો સારો. પલટ કરીએ તો પાછો મોહણ ભાઈ તો પલટ કરવાનો. આમ આ પલટ કરીને હું એની દશા શું થાય?
જી આવજે મારું.
હો,
હારો કોમ તો મળી જશે ને,
મળી જાય ગોમ બાજુ હેડો.
ગોમમાં જ નીકળ્યા
અરે રમતુજી ચો ઉપડે?
હો, હા, અરે ગોમ બાજુ જતા કોમ હોલે જઈએ અહીં.
હા અરે મારે કોમ તો હ,
તમારે કોનું કોમ આવ્યું હો?
મારે બેડ કર્યો એવું કરવાની, પલટ ફોલવાની,
કર્યો
પલર ફોલવાનો એમ કે પછી કડિયો સડાવે નહીં?
હવ સડાવવાની.
પેલો ઘર સણાવે.
હા હતું ને બે કરીઓ સડાવવાની હતી, પણ આ તો બધા જતા રહે અંબાજી.
હા હા, અંબાજી મોકલે અહીં.
હવ તમે કઈ ગોમ પાસ જતા હો તો બે જણા આવે તો જલ્દી બંધ થઈ જાય એમ ને.
શું વાત, એવું એમ?
હવ નવર હવ
મોહન ખોરો હોય એમ? જેન બાપા હે કોમ તો મળ્યું હો,
મળ્યું ને
પણ આવડે હ ને
પણ પલોટ બોધવાનો.
એ પલોટ બે હોનો લે
હા,
પાછો આ તો બે રો હ હો ભરતો નહીં.
હોનો બે નાનો
બે ડોનો પેલો કડિયો ફોલવાની નથી કે તમે
આ પેલા લોબા એ ભાજી નાખવાના ભાગવાના એમ ને તારા
લોબા ના આવી ભાગવાના નહીં, પેલી કડી આવે ને ફોલવાની.
ઓમ
હો, નખે નખે બાદ દાંતેડું નહીં પાછું.
હવે તો કીધી દાંતેડું હાતેડું તો હાથે તો આ ગુઠા પાઈ જોઈ, દાંતેડું જોઈએ દાંતેડું.
હે, દાંતેડું જોઈએ, દાંતેડું ફોલાય.
હવ
દાંતેડાથી ફોલાતા છે, હાથેથી ફોલવાની કર્યો તો
આ હું કોઈ આ સીધું ફોલવાની મને તો ખબર હે.
બસ. આ
હાલ લે તો જઈએ,
હા, એમ તો સર આયેલા છે અ પૈસા રોકડા લી
પણ પૈસા તો પૂછો, શી ખબર રોકડા પૈસા?
રોકડા,
અમે તો સડાઈ તો આવીએ ઘેર, પૈસા જોઈએ પેલા.
અરે રોકડા મળી જાય, પૈસાની ચિંતા ના કર્યો.
હા, મારા પૈસા પેલા જોઈએ સાથી. અમે અંબાજી ગયા હતા ને પૈસા વપરાઈ ગયા છે અમારા પોહણ.
હપુસા નવરા વપરાઈ ગયા અમે બહુ લેર કરી.
હા તે હું રોકડા હાલ દઉં.
હાલ દો ને
હવ
હાલ દેજો. હા,
રોકડા, કોઈ રોકડા.
હાર ના રોકડા હાલ દઉં, પણ એક વાર હેરાન મારું કોમ થઈ
આપણે રાગ આવે ને યાર.
હો,
જાય.
હા
હાલ હેરો તા.
લે હેડો.
સારું, હેડો તા હેડો.
શેઠ તો નહીં ને બહુ આગો.
ના ના, આવી રહ્યો ને હજી કર.
હે આપણે તો રાગ આવી ગયો તા, પૈસા મળી જાય, રાગ આવી ગયો.
હા જા, મજા આવી જાય. હેડો ને પૈસા જ લઈએ આપણે તો ટાઈમ પૂરો કરીને.
ઓહો, એ કોમ થવું હોય કે થાય તેલ વાળું ને કોઈ આપણે પૈસા મળી જાય, કોમ થઈ ગયું. હેલો તારો ફૂલ
હો ફૂલો સડાવવાનો પેલો ભાઈ એ તો જોવા કરે.
હેડો બતાવી દમ.
હેલો તે બાજુ. હ વધારા ઘુ હ કે શું દેજો?
લે દાદા,
હાલે આ નહીં દેખાતું?
અલે આ હું મુરે ખાઈ જશે.
હા રે
હા
લે
હે હેલો. ઓહો, બહુ મોટા મોટા.
એક તો સોટાઈ પડી. હે બેટા, આ તો મોટા મોટા કરે હી.
હાલે હાલે મોટા મોટા કરે છે માણસો અંબાજી જતા છે, આમાં તો ફજેતી થઈ ગઈ અને એક બાજુ આવો વહરા તો લોહી પીવો હ.
તમે તો ભાઈ હારા લગાડ્યા હી લે.
અલે અલે ફૂલોય હારો લાગે હે આ ગેડો.
અને એ તો નોય બેટા.
અરે મારા આ તો ભૂલ પડે. હા મારે
આઈ લે બેટા, તો આવા.
આને આખર કર્યો ફૂલો હું ગાળવાના બરાબર.
હા
હું નળ લેતા આવું
અને ફૂલો
કોને હું કોણ
હું કરવાનું લાવો ના પર
કોના પર?
પછી કામ બધું સમજે પાડું બરાબર.
હો હા હા હા
હા લેતા આવો.
હું જલ્દી લઈને આવી ગયો, ઊભા રહેજો અહીં.
બરોબર. હા હા આવો તમે લઈને આવો તમને.
કાપમી લે ના.
આ એ આપણે ફૂલો હુંકવાનો હી.
જો જૈનબા, આહા ના આ ફૂલવાનું આવે.
હા બારો જોવા દો મને હપારી.
આ એ હે ને એ આવું આવું. આ તો હજુ કાસું હ.
એવું હોય એમ?
હો જો આ તૈયાર કરે એમાં તો ના આવે.
ઓ મને નહીં આવતું.
મળે અહીં જલ્દી જલ્દી જવા જાય તે પૂરું થઈ જાય.
લાયા લે બાજુ બા.
હા લ્યો,
ઓ જૈનબા ફૂલો લાયા. આ મેં શું કર્યું હો?
અરે
એ તો પેલું પાવડર શિયાલી એવું કરી છે, લાઇટમાં મેલેલું આ વહરા તો તે
હા હા તો શું કરવાનું?
શેલી શેલી ગહવાની
ગહવાનો
ચો કહેવાનો હું
તમારા મોઢા પર.
બાજુબા એ તો આમાં મજા મેં સાઈડ આવીએ બરોબર.
હા
અને તમારે કોઈ હોય તો કરી લે બીજું.
હા કરી લે, હું પણ ભૂલ ના થાય પેલા શીખાડજો.
અને પાછા આવવાના હે ખેતરમાં.
હો આવું હું.
હા તો સારી આવજો, બતાવી દે.
સાબા લઈને આવો.
જો આ લીધું ને આ રીતના કરવાનું અમે ઓમ.
હા એમ કહો ને એમ.
હવ
પાછો માથે એક ભાઈ હે ને
હા પણ આ રીતે થવું જોઈએ.
હો બતો નહીં એટલે કહો તો હું નાખે ઓહો.
તે શીખાડજો જોડે રીન.
લે ભાઈ પકડો હે જણ ભાઈ, ઘસવાનું પાછું
હું આવી ગયો. હા ને
હા હા ના રે ઓનો માસ્ટર હી આપણે કમ્પ્લીટ માસ્ટર હી.
તો હું છો. હાર તાજો લગાવો તા.
ભોગવા નહીં એમ ને, ભોગવા નહીં.
હોવ હોવ હું કહો
અરે જો
કેવી આવે? હા
હો ધાતુ તો નહીં બરોબર. કરો લગાવો.
જરા અલે અલે તો હું ગવાનું નહીં આવતો, એ ગહવાનું આવે.
અરે આની ઘન હું ઘંટા આવતી નહીં હોય.
હોવ
હા હા એમ કોણ તારે?
હોવ તમે આવો સાથે, અમે આવો લે એમ.
ઓહો હો આ હા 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 ખાસું મોટું જ હલે એ જ ગહવાનું એમ ને બીરી પર.
હોવ મેલો એમ.
તાચો થાર મમે લે. અલે યાર, પણ નહીં તો મારું થઈ જાય આવડે પણ નહીં.
અલ્યા તારે
આ ફૂલેલો યાર, આ બાજુ છે, આ બાજુ આ.
ઓહો, આવ્યું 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 આવ્યું.
હા હા, એ અલે એ નહીં, ફૂલ નહીં.
કોને શું કરવાની એમ ને?
અલે
એ લાગે તો હા ને.
જયભાઈ આવી લીધો, આવી રે.
હ કોને?
હો.
ઓ, આ તો બરોબર કરા પાછી.
તો તમે તો યાર અવરું અવરું કોમ કરો હો.
સારું, તમે સોટાડો, હું સોટાડું.
તો ઓમ સોટાડો ને.
હા હા હા.
ઓમ ડીર ઉપર મેલવાનું, ડીર ઉપર.
મગનજી ઘેર આજે સા બા પીવા મળે ઘેર તો બૈરો છીએ નહીં આપણે બધો જતો રહે. મગનજી ઘેર જઈએ તો બે ડીશ ચા પીવા મળે. એક તો અંબાજી જઈને આવ્યો હું કેમ મગનજી અને મળવા આવ્યો. મગનજી તો જ
કોણ નાનજી? હા લે, હા.
દની મોણા ને એવું ખાતા.
હા, અલે આ તો એકલો બેઠો તો મેં.
એવું એમ? અરે યાર,
આ ચો નીકળ્યા ફરવા?
હા છે તો હું જીવ જીન કંટાળ્યો ગયા બે દાડથી અંબાજી નથી ગયો.
હા, અંબાજી તો જ્યાં તા વાત
આવ્યો તો થાચો તો તને કેટલા મગન ઘર બાજુ જી આવે દે.
હા, તો હું એકલો જ બેઠો, હું બધા આ સાર પૂરો લેવા જોય.
ઘેર કોઈ નહીં?
ના, ઘેર આ હું એકલો જ બેઠો.
મારે એવું હોય યાર, તા ને તબલ ખાઈ છે ચોક જમ તો મેર પડા એક દીક નો એમ.
અરે સાતો મેલા, પણ આ ઘેર કોઈ નહીં, બોલો.
ઓહો. હું કહે ચોક ફરવા જઈએ તો ચોક મેર
અરે પણ આ તારે આમાં ચોક ફરવા જાય?
પછી અહીં બેસી રહીને એવું કરું.
આ ઘર ઓનું મેલીને ચો જાય?
કોઈ લઈ જવાનું હોય તમારા ઘર.
અરે ઘર તો કોઈ લઈ જાય નહીં, કશું હોય નહીં, પણ આમાં કીધું આ એકલો બે રહ્યો હતો, આ નવરો એ બાજુ જવું ફરવા?
તમે ખેતરમાં જમતા હોય તો મારી આવો.
એમ એક કામ કરીએ, પાછું પાછું ઘર બાજુ જઈએ.
એમ કરો.
ટાઈમ પાસ કરીએ થોડો.
હવ, એમ કરીએ.
આમ એકલો એકલો ટાઈમ નહીં જતો, લેડો
હા, હવે અમે બી એકલો જ પડે, હું કંટાળે, હું ચાલ ઘેર દોડે પડે, હું કરું યાર.
અરે એકલા એકલા તો દાને નહીં જતો.
અમારે પાછો એક ડોહી એવો થઈ ગયો હતો, આ બાજુ આ બાજુ હોર આવીને પાછું એમ
તો પેલા બે મોહન કરે હે તે હું કરતા હે, જવા દે ડબલું લે. અરે
અરે પાછો ના છે.
અરે બે મોહન કરે હે.
તું રનવડા જાવ હું.
ના તા બે મોહન કરે હે.
ડબલું ને ટપલું ને.
હા, તો હું કરવા કરે મોહન?
પલોટ ગવા.
હા, લે પલટ પલટ.
ભેડોનો.
હારો છે પ્લોટ.
હા, પલોટ હારો હો.
હા, એવું કેટલું કરે? હા,
1.5 વીઘા જેવું, વીઘા જેવું કરી.
એવું એમ?
હા.
અરે ચોથી લાવે મોણો?
એટલે આ અહીં ગામમાંથી આપણે પેલા રમતુજીને ત્યાંનો.
અરે તો અંબાજી ગયા તા ને?
એ તો આવી ગયા, તે હમણે કીધું એ બે નવરા.
હા હા, ચાલે હવારે મારી.
પણ એ લોકો ચો પ્લોટમાં આવડે?
અલે બધા કોમી તો અહીં તા હું.
ના ભાઈ, મારે પ્લોટ બગાડી આલે તો યાર પેલા જઈને અહીં પછી એને તો ગમ પર
અલે એ લોકો તો એક ધંધે નહીં રહેતા, બધા કોમી તો જો અહીં
અરે બાપા, પ્લોટ નું તો એને શિયાજે ગમ પડતો નહીં.
અત્યારે હેડ હજુ મારે મેલીને આવ્યો મી તો આ પોણી ને એવું લેવાય.
અલે તો તમે પૂછ્યું ને તો પલટ બોત આવડે કે નહીં આવતો?
અરે પાવરફુલ આવડે એમ કેતા કે બધા જઈએ અહીં.
કશું કંકોડો નહીં આવે, હેડો જોવા જઈએ, હેડો, કેવું કામ કરી હેડો.
અરે તા તો પાછું ભાઈ હેડો ને, એ તમે તો જઈએ.
હવે તો આગળ તને ઠેકોણો નહીં હોય તો મને પૂછો ને, એ કોમ છે ને એ કોમ છે, પાછા બે હશે નહીં.
અલે આપડે તો પણ આ બાતુભા ને ઘેર બે આવા હતા બાતુભાઈ તો.
અરે પણ આપડે તો કીધું એટલે હું તો કીધું હારે જ હશી ને.
કશું આ અંબાજી ના આવ્યો.
અલે હું ગયો તો હું નહીં
હે, તમે હોટ હતો
અરે આ તારી બરોબર હોટાતું નહીં આ તો.
કેવું લાગે ને? આ તો હું ગોલા લે એવું લાગે છે આપડો તે.
આપડે તો કહેતા કે હું ગાડીઓ તે આપડે હું કે લે બીજા હમી આવે હે.
હા, મસ્ત હું ગણ્યા આવે. હોવ,
આ હા હા તમને હોટાયા તો ઓમ ચાલો.
ઓમ અડાડવાનું તારે જો શેઠ અડાડો, ઓમ અડાડવાનું.
હું ગાળવાનું કીધું નહીં હું ગયો.
હોવ,
આપણે તો હારો ખરો આ કોમ તો ચોય ના મળે.
પૂરો કરો. હું ગાડી, હું ગાડી. હે,
તો આ કશું મોણો
આ નોય.
કેવું મસ્ત આ.
અને આવું કરે.
અરે ગોડા છે હા.
અરે હું ગોના લખી ગયા.
તમે નથી કહેતા હું ગાડજો પલોટમાં,
અરે તો અમે બેડ બતાવી નતું જો કે આ રીતે કરવાનું તો અમે ગોડા થઈ ગયા. હા.
તમે તેમ કહેતા કે હું ગાળવાનું પલોટમાં
આ જેનબા કોઈ ના મસ્ત હું ગણ્યા આવે એમ કેતા હાજો હાજો.
અરે હું
હું ગાળ.
જોયા આ માણસો જોયા તમે?
અરે નો ચાલે તો આ તો
તો કહેવાનું હતું તો
અલ્યા
પથારી ફેરવાના છે આ
બતાડેલું.
તમે પણ બતાવ્યું તારે ને હું અમે તો કીધું હું ગાળવાનો, તમે તો હું ગવા મંડ્યા
આ લોકો પલટ બગાડતા.
એટલે મેં તો આ
બે.
અને એમને અંબાજી જઈને આયા પછી પંચુ ધો ઘેર મેલ્યું
સોહાત સાસણ આવીને પછી હું ગવાનો થઈ ગયો અમને.
ના એ બધું તમારે શું જોવાનું?
જોઈ. આ લોકોનો ઠેકોણો જ ના હોય અંબાજી ગયા.
અરે તો અમારે કીધું હું મેં અને ક્યાં ગયો, મને તો પાવરફુલ આવડે હે ફૂલ તો.
અલે બતાવો, અલે પણ તમે બતાવો તો ખબર પડે. મેં કીધું હું ગાળવાનું
અરે
અને અંબાજી ગયા તા માતાને
તે હું ગયા.
બતાડેલું કે નતું બતાડ્યું?
કીધું હોત તો બુદ્ધિ આલત થોડી.
બતાવ્યું તું ખરું.
બતાડેલું કે નતું બતાડ્યું?
અલ્યા મને
બતાડેલું કે નતું બતાડ્યું?
આ
અલે હું તો આ
હા,
જયભાઈ કહે ને,
ઘસવાની ઘસારી હો ઘસારી હો.
બતાડેલું કે નતું બતાડ્યું?
અરે જયભાઈ એમ કેતા કે હું ગવાનું એમ કેતા.
આ પેડ જોઈને નતું બતાડ્યું?
ઓમો ઓય
હું કોણથી આ નહીં નહીં દેખાતું?
એવું હે
મેં એમને એમ કીધું ને તો કે આ તો ના કે હું ગવાનો અહીં, આ તો પેલો બોલવાનો આવી
આમ કરો,
આ નોનજી ખરું કે બે અંચો લીધો.
તારો પલટ ફેલ જ થયો આમ લે.
અલે આ તો આમ કહેવાનું
આ મોળા છે તો ફેલ પલટ.
એમ કહેવાનું નહીં. આ કે દાદા અહીં ચોખ્ખો અહીં
હે
અને એક તો હો પડતું નહીં બેરું.
આયલું આયલું આયલું.
એક વખત જોરથી ના લ્યો કોણ બુર્યો ની ના
હવ
આ તો ખાસું મોટો થઈ ગયો, ગહાઈ ગહાઈ બહુ મોટો થયો હતી.
ખુલ્લી જાય કોણ. અરે પણ કોમ કર્યો છો એ.
ઓ રમતુભા ઓ પૈસા લે લો, આપણે તો લોસા
પૈસા નહીં અને મારે કોમે નહીં કરાવું ને તમે નેકળો અહીંથી.
પૈસા નહીં ભાઈ.
ઊભા તો રો.
હે પેલા મારા પૈસા તો આલી દઈએ એક વેરાના.
કેમ પૈસા ના મળે? હું કર્યું હતું પૈસા સારી લે,
ભગવાન ને
અલે ઉભરા બે અલે
સારી જ લે તો ના. હા, કોમ કર્યું. હા, હું તો હું
અરે એક વેરાના પૈસા તો મોજ ના યાર.
લે પકડતા સર.
એક રૂપિયા નહીં મળે
ફૂલો લે લો,
કેમ?
ના.
અંબાજી ગયા તા, હું જોયું અંબાજી, હું જોયું.
જો
અલે ફૂલો લે લો, મજા આવી ગઈ.
અરે અંબાજી તો બસ આવીએ. પેલા ગોધરા પોથરેલો ઉઠતા નતા.
આવા
અરે અરે તું મારી વાત તો
હા, અને ગમમાં બેસીને તો પૂરું પૂરું જમીતા હું
એક કવી સમો બાકી નહીં મેલ્યો.
ખબર,
એ કઈના મેલી.
તું મારી વાત તો ખબર
એટલે જ ફૂલો હું ગયા બેઠો બેઠો તો બી તમામે ગંધ હજુ જી નહીં ને.
અરે એમ કેમ ના કે જૈનભાઈ ઉભા થો ઉભા થો, હું બદના થઈ તા તો.
હું દર્શન કરવા ગયો તો ગેણી ખાવા ગયો તો દર્શન કર.
તું મારી વાત તો ખબર.
ના ના,
હું એક ખાવાની મજા આવી ગઈ હે, મજા
એ
હા એ
જોર મજા આવી તા.
આ પલટ બગાડ્યો હતો.
અંબાજી તો જવાનું બહુ મજા આવે.
પાછા કે પાછા જઈએ એમ કેતા.
લે હો, કોઈ દાડો લે, આ તારી પૈસા હાલ કે લે, ઓ પૈસા લાય કાઢ્યા.
મારો દિવસ મફત.
એક રૂપિયા નહીં મળે, જા.
પૈસા લે, લે પૈસા લે.
તો તારી તો.
મારા દિવસ આખા પલોટ ની માં પૈણી નાખી બોલ તારા. અત્યારે તો પલોટ પૂરો થઈ ગયો અત્યારે.
વાત સાચી યાર.
અરે બાથોબા પણ તમે ના ખરા.
તું એકલો એકલો કરે તો હવે પાછી આ કોમ થઈ ગયો.
એટલે મેં પણ ઘેર ગયો, સાપુન કીધું સાન બા લઈને આવું.
એક વાર માણસ કોમી વર્ગ આવડે નહીં
હા હું હા
બધું બગાડ નાખ્યું.
આવડતી તો જોવું પડે તમારે. બધા ફૂલો બગાડી નાખશે બોલો તમારે.
અમે તારા આ બધા ગરી જવાનું.
આમ કોઈ જીવનમાં ના બોલાવવાનું એ બેવાનું તો.
આજનો દર અમે તો ગરી જવા દે, જે ગરી જાય બધું ગરી જવા દે. આજનો દર કાલથી
હા, તે આમ તો એમ જ
આમાં
નવા જાય તો
કરે.
કર્યો તોડી નાખવી પડી આમાં તમારે.
હા,
હવે આ ચાર જણ હોલે તો આ પલટ નું શું દશા થાય?
ના ના ગરી જ જવાનું. અમે આ બધું ભોંય લબડી ભળી જવાનું બધું જોઈ અમે ખુશ થઈ જવાનું.
આમ તોડી નહીં દેવી પડી ને.
ના ના ફૂલો તોડી નાખવાના, બીજું ગરી જવાનું.
અરે નોનજી પણ આ તો હજુ તો ચાર દન ને ગણ નોય રહી તો ત્યાં આ મોલ લાવતા તો પલટ ફેલ જાય.
જો ને બે કે નહીં મસ્ત છે.
મારા દીકરો આ ભૂખડ ચોથી મળી ગયા તો મને આ નહીં તો અંબાજી વેણી ખાવા ગયો છે ને તો મને ખબર હે ને.
હાલે અંબાજી થી આવીને આમાં કોઈ કે અંબાજી ગયા અહીં બરાબર.
અમને ઘેર કોઈ ખાવા આવતું નહીં ને તે અંબાજી ગયા એટલે સામાન પેલું તો રહીને ખાવા મળે. આ પાછો આખા વર્ષની ધરાઈને આયા છે આ તો.
હાલે પણ ઘેર આવીને હું ખાય? પૈસા તો વાપરીને આયા હતા તો પછી અમે શું કરી? એટલે આ તો ના આવડે તો એ વધી પડ્યા કોમી.
હા ખરેખર આ મોણો ના લાવતો પાછી. આ તો બધું બગાડી નાખી તારા 25,000 નો પ્લોટ ને પોચ પોચ 25 પૈસા નો કઈ નાખી આ લોકોનો.
અને આ એ ધંધા જોવાના તો આ તો પલટ આખો નપાસ કરે.
અને હા
ના ના, વાત સાચી છે.
હા સાચી વાત છે, આ તો જોવા નહીં આવે તે સારું તારે.
અને હું તો આ પહેલી વાર કર્યો ભાવ.
તાણા વળી
હા એટલે આ તો અનુભવ કરો હારો.
હા.
જોઈ મિત્રો, આવા મજૂરો જોજો પાછા ગોતી ગોતી ના લાવતા. અહીંયા તે જોઈને કેવો પ્લોટ હું ફૂલો હું ગામે એકબીજાને હું ગાડી મારા દિવસ આ પ્લોટ પ્લોટ કરી આમાં ભાઈ લાવતો તો લાવી દીધી અને ફજીતીને ફાસ ગઈ નાખી અહીં ગાડી આ લોકો. હવે મિત્રો જોઈ વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો, બરોબર? જય માતાજી.